પોલીસ ગ્રાઉન્ડ ભુજ મધ્યે અખિલ કચ્છ મારવાડા યુવા ગ્રુપ દ્વારા આયોજિત MPL Marwada Premier League Season 4 cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ મેચના આયોજનમાં દીપ ફાઇટર વાયર વિજેતા બની હતી અને ઉપવિજેતા ભીમ ઇલેવન લાયન્સ રહી હતી. આયોજનને સફળ બનાવવા સમાજના મહાનુભાવોએ હાજરી આપી હતી. પચાણભાઈ સંજોટ ભુજ પ્રમુખ શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ અને ઉપપ્રમુખ બીજેપી કચ્છ ગોપાલભાઈ મકવાણા ગાંધીધામ પ્રમુખ શ્રી અખિલ કચ્છ મારવાડા સમાજ, ઉપપ્રમુખ રમેશચંદ્ર ડી. સીજુ ભુજ કાર્યકારી પ્રમુખ અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ, શિવજીભાઈ મંગરિયા ભુજોડી સમાજ સેવક, વાલજીભાઈ મકવાણા બળદિયા મહામંત્રી ઉપપ્રમુખ મારુ સમાજ, કંકુબેન વણકર કુકમા પ્રમુખ શ્રી મહિલા મંડળ, ઉપપ્રમુખ ડૉક્ટર હેમલતાબેન લોચા ભુજ મહામંત્રી ઉપપ્રમુખ મહિલા મંડળ, દેવજીભાઈ પી. સીજુ ભુજ મીડિયા પ્રવક્તા અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ, ધીરાલાલ ડી. સીજુ ખાંચાચી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ પ્રમુખ શ્રી ભીમરાવનગર મારવાડા, પ્રેમજીભાઈ મંગરિયા ભુજોડી પ્રમુખ શ્રી મેઘમારુ વિવિધલક્ષી ટ્રસ્ટ, નીતિનભાઈ લોચાણી મહામંત્રી મૈત્રી મંડળ પ્રતાપ ખારેટ ભુજોડી, હિતેશ ખારેટ ભુજોડી, પ્રેમજીભાઈ મકવાણા બળદિયા, અરવિંદભાઈ લેઉવા મહામંત્રી અખિલ કચ્છ મારુ વણકર એકતા મંચ સમાજ, લલિતભાઈ બુચિયા ભુજ પ્રમુખ શ્રી જૂની રાવલવાડી મારુ સમાજ, વેલજીભાઈ પાયણ ભુજ એકાઉન્ટન્ટ મારવાડા વણકર વિકાસ સંઘ, ડીએલ ગભુભાઈ જખુભાઈ વણકર ભુજોડી એડવોકેટ, કેડી લોચા એડવોકેટ, મુલજી પી. સીજુ એડવોકેટ, દીપક મકવાણા સોદમ પ્રમુખ શ્રી પાલારામ મતિયાદેવ યાત્રાધામ, શ્યામજીભાઈ દેવરિયા માજી પ્રમુખ શ્રી આદિપુર મહેશ્વરી સમાજ, હર્ષદભાઈ સંજોટ ભુજ, હરીશભાઈ મારુ મહામંત્રી ગાંધીધામ મારુ સમાજ, ગાંગજી બુચિયા ભુજ, નારાયણભાઈ મકવાણા એન.કે. એડ ભુજ અને ઓનલાઈન સ્કોરિંગની સેવા વિપુલ બોખાણી બળદિયા તથા મયુર બળિયા, એમ્પાયરિંગની સેવા હરિભાઈ સીજુ માનકુવા અને મુકેશ કુડેચા ગાંધીધામે આપી હતી. તમામ આયોજન સંચાલનનો ભાર મુખ્ય આયોજક શ્યામ મકવાણાએ સંભાળ્યું હતું અને આભાર વિધિ મુખ્ય આયોજક મનોજ મારવાડાએ કરી હતી. આયોજનના મુખ્ય આયોજક ચમન કુંવટ ભુજ, શ્યામ મકવાણા બળદિયા, મનોજ મારવાડા ભુજ આ આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.